મિત્રો, તમે બધા જોઈ શકો છો, જો એટલું પાણી આવે છે અને નેરું આખું જાય ને તે જો ઓલી કુંડી પાસેથી પાણી પાછું આ બાજુ આવવા માંડ્યું છે. રોડ તો બે કાંઠા જાય ને બે કોલી ગટરો પણ આખી ભરાઈને જાય છે, તમે બધા જોઈ શકો છો. ઓલા કાનાએ ગીત ગાયું ઈ ખોટું થોડું છે. નવસો નવ્વાણું નદી વેતી રે કરું, જો આ વેતી કરી છે નવસો નવ્વાણું નદી. પાણી કાંઈ થોડુંક છે, ક્યાંય પાણી નથી હામતું. રાધાબેન ને વિનાભાઈ રોડે પાણી જોવા નીકળ્યા. કેમ વિનાભાઈ પાણી? રાધાબેન
કેટલું પાણી નીકળે આમ જો, ખેતરમાં એટલું પાણી આવે. મજા આવે હો જોવાની પણ. કેટલું પાણી આજ પછી જોયું નહીં પાણી. એટલું બધું પાણી આવે.
હવે તો રહી જાય તો હારું. આમ જોવો અહીંયા અહીંયા ઠેઠ કાંઠા સુધી આવી ગયું છે પાણી. અમાર વિનાભાઈ તો જોવા ભાગ્યા છે. રોડે આવે બે કાંઠા પાણી, બે કોલી ગટર એટલી ભરાઈ ગયેલી છે ને રોડ માથે એટલું પાણી જાય, બહુ પાણી આવે. જો ઓલા નાળામાં આમ જો અહીંયા કુંડી પાસે આમ જો કેટલું આવે રસ્તામાં. આમ જો રસ્તામાં તમે બધા જોઈ શકો છો મિત્રો, આમ જો બે કાંઠા જાય છે. કઈ થોડુંક થોડું પાણી છે. આ તમારે ગાડી લેવા જાવી હોય તો લઈ આવવા જાવ ધીમે ધીમે, ભલે પલ્લો, એનું કઈ નક્કી ન કહેવાય, પાણી વધતું જ જાય છે. આમ જોવો ભૂમિન બાપા જાય, ભૂમિન બાપા જાય. આમ જોવો પાણી જોવા જાય છે, એ પાણી જોવા જાય.
ગાડી લેવા જાવ કે? જો જો પાણી.
રોડે બે કાંઠા પાણી જાય ને જાય છે. જોવા બે ભાઈ ને મોજ આવી ગઈ. તમારે ને સાવું રાધાબેન?
જાવું પણ વરસાદ અહીં ચાલુ હે, કેમ જાવું?
એ હાસો. એ તો જો અમારા ગાડી લેવા ગયા. એ ગાડી લઈને વી આવો જલ્દી. વિનુભાઈ ભાગ્યા છે, આવડા આવે ની આપણે પૂછવું છે કેટલું પાણી જાય એમ. એક તો વહી આવ્યા છે, એ કુબો ઓઢીને ગયા છે હો.
તાપડું જડ્યું કે પાણીમાંથી તાપડું જડ્યું કે?
વિનાભાઈ આવે હવે.
અરે અરે, તાપડું લઈ લીધું તે. પૈસા થોડા તળાઈ જ આવે.
હે વિનાભાઈ, રોડે કેટલું પાણી જાય?
વાત પૂછવામાં એટલો ગોતરા કાઢે છે. જો ને મને કાપડું આવતું એક લઈ લીધું.
સોયત્રા કાઢે જાય ને, લઈ લીધું.
તો
પૈસા ડોલી લેવાય ફોકમાં ત્યાં જોવાય દી.
પૈસા તો નતા ભાઈ.
કોઈ ના ન લેવાય કા વિનાભાઈ?
હમ.
કેમ બધા મહેનત કરતા હોય ને કેમ લેવા કે? આ તાપડું તો ગાડીને ઢાકેલું હતું ને એ લાવ્યા છે.
એના વિડીયો ઉતાર.
આમ જો ભૂમિન પપ્પા હવે આવ્યા છે.
આમ તો હોય તો જવાય એવું નહીં.
આ કેટલું પણ આ જો આ રોડ છે, કોઈને લાગે કે આ રોડ છે એમ? આમ જો રોડ ઉપર એટલું પાણી જાય છે. અને જો આ ગટર છે, ગટરે બે કાંઠા જાય છે. જોવો, લાગે કોઈને ગટર છે એમ? આમ જો બધા રોડે જોવા નીકળ્યા છે. જો હા, મેં ભાગીદાર છે એ પણ નીકળ્યા છે જોવા. પાણી તો જો જાય એમ કઈ થોડુંક થોડું જાય કા ભૂમિન પપ્પા?
અરે કેટલું કેટલું જાય, આ વાડીમાં એટલું જાય, ઓલી બાજુ એટલું જાય.
બધે પાણી પાણી થઈ ગયું. અમારી વાડીમાં, આખી વાડીમાં પાણી બતાવી. ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો જરૂર. કા જો આ ભાગ્યા છે.
હમ આમ તો આનું કઈ નક્કી નહીં કેવા ત્રણે છે.
હમ વધતું જાય છે પાણી, પાણી છે વધતું જાય છે, જેમ બને એમ ઘટતું નથી પાણી. જો આટલું આવે છે બ બહાટી. અમારી વાડીમાં પાણી એ ઝપટ કરી આવે છે. ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અમારું આ ખેતરમાં પાણી કેટલું ભરાઈ ગયું, અમને તો એમ લાગે છે કે તળાવ બની ગયું છે અમારું ખેતર એમ. હજી એટલો વરસાદ આવે હવે તો રહી જાય ને માતાજી કરીને તો સારું હો. તો ફાઇનલી મિત્રો તમે બધા જોઈ શકો છો, જો અમારે અડધું ખેતર પાણીનું ભરાઈ ગયું છે અને અડધું ખેતર કોરું છે. જુઓ આમ જુઓ, હવે તો છે ને રહી જાય ને તો સારું, માતાજીની દયા કરીને તો બહુ સારું. એટલી વાસટ આવી ને ત્યાં બધું પલળી ગયું કા. હવે તો ઉપરલો રૂમ ને આવડો રૂમ રસોડું એટલું કોરું રૂ, બાકીનું જો બધું પલળી ગયું છે. માલનું પણ પલળી ગયું છે કાવી ના ભાઈ?
હા, તો ને આને ગુણ ઠાકુર છે.
જો એને તો બસારો ટાઈટ નો ઠરતો હતો ને તે એને તો ગુણ ઓઢાડી દીધી છે. આલ્યા વિનાભાઈ તમે કરી જાઓ છત્રી બંધ. તો ભેંસનું તે બધું પલળી ગયું છે. અને જો અમારા રાધાબેનને તો ટાઈટ વાય લાગે.
બહુ ટાઈટ હોય એટલે
ને પાડાને તો બસારાને ગુણ ઓઢાડી દીધી છે અમે.
એ ટાઈટ નો ઠરે નહીં મારી
અહીંયા તો જો માવા ઉપર માવા ટાઈટ લાગી ગઈ ને તે માવા ઉપર માવા બનવા મળ્યા છે. અને વિનુભાઈ તો હવારના આવ્યા, વરસાદ આવ્યો ને તે ફસાઈ ગયા, વરસાદ આવ્યો ને તે ફસાઈ ગયા.
માવા ખાવા તો પલ્લવાઈ ગયા.
ને તમારે તો ના ઝૂંપડું છે કા વિનાભાઈ?
હા,
તો ના કેમ શું છે, ખાટલા ઉપર બેઠા છે ને બધાય.
એટલે પાણી નીકળી પાણી પાણી નીકળી.
ખાટલા ઉપર જ બેહન પલ્લી જવાય તો બધું.